ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સરદાર પટેલની કર્મભૂમિ કરમસદને જ અન્યાય. છેલ્લા કેટલાક વર્ષોથી બસ સ્ટેન્ડ સુવિધાના અભાવના પગલે વિકાસ ગોથે ચડ્યો. સરદાર પટેલને અન્યાય થયાની લાગણી વ્યક્ત કરી રાજકીય ચોપાસ ઊભી થાય, પરંતુ રાજ્ય સરકારનો વિકાસ ગોથે ચડવા પામ્યો હોય તેમ એસટી બસ સ્ટેન્ડ જેવી સુવિધાના અભાવ વર્તાતા હવે સરદાર પટેલની કર્મભૂમિ કરમસદને જ અન્યાય થઈ રહ્યાની સ્થાનિક સ્તરેથી લાગણી વ્યક્ત થવા પામી રહ્યાનું જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર રાજકીય ચોપાસમાં સરદાર પટેલને અન્યાય થયાની લાગણીઓ વ્યક્ત કરી સત્તા મેળવવા પ્રયાસ રાજકીય પક્ષો દ્વારા હાથ ધરવામાં આવે, પરંતુ એ જ સરદાર પટેલની કર્મભૂમિ કરમસદને છેલ્લા દશકથી વિશેષ દરજ્જાની માંગ પર સરકાર આંબલી પીપલી બતાવી રહ્યા બાદ હવે સરકારનો વિકાસ સુવિધા અભિયાન ગોથે ચડવા પામી રહ્યો હોય તેમ છેલ્લા કેટલાક સમયથી એસટી બસ સ્ટેન્ડની સુવિધાના અભાવ વર્તાતા અગાઉ તારાપુર સોજિત્રા થઈ સૌરાષ્ટ્ર તરફ જતી બસ હવે કરમસદને સાઈડ પર મૂકી મુખ્ય ધોરીમાર્ગથી પસાર કરવામાં આવતી હોય છે. મુસાફરોને પણ હાડમારી વેઠવામાં આવી રહ્યાની લાગણી સ્થાનિકો દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. કહેવાય છે કે કરમસદ રાજકીય પક્ષોના નેતાઓ માટે રાજકીય તીર્થસ્થાન માનવામાં આવતું હોય તે તીર્થસ્થાને જ વિકાસ સુવિધાઓ ગોથે ચડવા પાછળ સ્થાનિક નબળી કે સ્વવિકાસની નેતાગીરી જવાબદાર હોવાની ચર્ચા જોવા મળી રહ્યા હોવાનું જાણવા મળ્યું છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।